હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મુખ્ય સેવિકાની ભરતી ક્યારે આવશે તેના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું, બરાબર છે? બહુ બધી મિત્રોની કોમેન્ટ આવે છે, ખાસ કરી ટેલિગ્રામ ગ્રુપમાં ઘણા બધા સ્ટુડન્ટો જોડાયેલા છે, મારા લેક્ચરની રાહ જોઈ રહ્યા છે. તેમને સૌપ્રથમ દિલથી સોરી, કેમ કે હું થોડા ઘણા કામમાં અટવાયેલો હતો. મેં મેસેજ કરેલો જ હતો, બધા સ્ટુડન્ટે જોયેલો જ હશે. હવે આપણે લાઈવમાં પણ આવીશું અને ઉપરાંત રેકોર્ડેડ પણ લેક્ચર મૂકીશું, તો ટૂંકમાં તૈયારી ચાલુ રહે એવા પૂરતા પ્રયત્નો કરીશું. તમને થંબનેલ ઉપર દેખાય જ છે કે આપણે આજ શેના માટે ભેગા થયેલા છે, બરાબર? કે શું મુખ્ય સેવિકાની ભરતી આવશે, ઉપરાંત મુખ્ય સેવિકાની ભરતી આવશે, બરાબર છે? મુખ્ય સેવિકાની ભરતી આવશે, ઉપરાંત ક્યાં ક્યાં એની તૈયારી કઈ રીતે કરવી, ઉપરાંત ક્યાં ક્યાં પુસ્તકો વાંચવા, એનું બુક લિસ્ટ કયું છે, તેના વિશે આજે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. બહુ બધા વિદ્યાર્થીઓને કોમેન્ટ હતી કે સર આ પુસ્તક વંચાય, સર આ પુસ્તક વંચાય, આ કેમાંથી પૂછાશે, તો એ બધા વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ, બરાબર છે? તો તમે જોડાયેલા રહેજો. તો ચાલો આપણે આગળ વધીએ. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ દેજો. આપણી મુખ્ય ટેલિગ્રામ ગ્રુપ છે અને એમાં મેં મુખ્ય સેવિકાના માત્ર બહેનોની લિંક છે, બહેનોનું ગ્રુપ છે, એની લિંક પિન કરેલી છે, બરાબર છે? તો ત્યાં તમે જોડાઈ શકો છો. ચાલો મિત્રો આપણે આગળ વધીએ. હવે જો બુક લિસ્ટમાં હું તમને બતાવી દઉં કે કયા કયા તમારા પુસ્તકો વાંચવાના રહેશે. પહેલાં પ્રથમ આપણે કયા કયા વિદ્યાર્થીઓ જે છે તે ફોર્મ ભરી શકશે તેના વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડીશ, ત્યારબાદ સિલેબસ વિશે આપણે માહિતી મેળવીશું, બરાબર છે? ચાલો આગળ વધીએ. કોણ ફોર્મ ભરી શકે? જેમણે હોમ સાયન્સ કર્યું હોય, સોશિયોલોજી કરેલું હોય, ચાઇલ્ડ ડેવલપમેન્ટ હોય, ન્યુટ્રિશન હોય, સોશિયલ વર્ક હોય, બેચલર ડિગ્રીવાળા હોય કે માસ્ટર ડિગ્રી, આ લોકો ફોર્મ ભરી શકે છે. પણ સબ્જેક્ટ આ હોવો જોઈએ. મેં તમને કીધું એમ home science, sociology, child development, nutrition, social work, બરાબર છે? આ લોકો ફોર્મ ભરી શકે છે. હવે તમને હું કહી દઉં કે ઘણા વિદ્યાર્થીઓએ જે હમણાં તાજેતરમાં સીસીઈની પરીક્ષા આવી, એમાં મેં અમુક વિદ્યાર્થીઓની કોમેન્ટ એવી કે સર તમે મુખ્ય સેવિકાની તૈયારી ક્યારે, હવે લેક્ચર ક્યારે આવશે, બરાબર? તો મેં તમને એવું કીધું કે ભરતીની રાહ નહીં જોતા તમે, બરાબર છે? તો ઘણા વિદ્યાર્થીઓએ એવું કીધું કે તેમાં સર મેથ્સ રિઝનિંગ 70 માર્કનું છે, તો અમે તો ફોર્મ જ નહીં ભર્યું. તો એ ખોટી વાત છે ને. તમે ગભરાઈ જશો તો આગળ નહીં વધો. માનો કે આગળ જતાં મુખ્ય સેવિકામાં પણ સીસી આવી શકે, એવું જરૂરી નથી. હાલ જો કે આપણે 150 માર્કનું પેપર છે, એ સિલેબસમાં ફેરફાર થઈ શકે.
પણ એ બધી વસ્તુ બે નંબરની વાત છે, એ હજી કંઈ આવ્યું નથી, એટલે આપણે તો આને જ પકડીને ચાલવાનું છે. પણ તમારે કોઈ એક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો, માનો કે તમારો ગોલ એ જ છે, સમજી ગયું, પણ તમારી પાસે લાયકાત છે, બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની એક્ઝામ બહાર પડેલી છે, તો એમાં તમે ફોર્મ ભરી શકો છો, એનો અનુભવ લઈ શકો છો, એ તમને આગળ જતાં બહુ જ કામ લાગશે. મારું તમને ખાલી એટલું જ કહેવાનું છે કે માનો કે અત્યારે સીસી 2024ની પરીક્ષા ચાલી રહી છે, તમે ગ્રેજ્યુએટ છો, તમે ફોર્મ નહીં ભર્યું, આગળ જતાં મુખ્ય સેવિકામાં સીસી આવ્યું તો અત્યારે તમે જે પરીક્ષા આપો એનો તમને એમાં બેઠો ફાયદો થવાનો છે. એક તો અનુભવ મળવાનો છે અને તૈયારી કરશો એ તૈયારી તમને એમાં કામ લાગવાની જ છે, કેમ કે એમાં પણ મેથ્સ રિઝનિંગ તો આવે જ છે, બરોબર છે, એ પણ તમને કામ લાગવાનું છે. ગુજરાતી વ્યાકરણ પણ એમાં આવે છે, બરોબર છે, ઇંગ્લિશ પણ એમાં આવે છે, બરોબર છે. તો આ બધી વસ્તુ તમને ત્યાં કામ લાગવાની જ છે. એટલે હવે આવી ભૂલ નહીં કરતા. હવે ગમે ત્યારે જેણે ફોર્મ ના ભર્યું હોય, તમારી પાસે લાયકાત છે તો તમે ફોર્મ ભરી શકો છો, 100%ની વાત છે, બરોબર છે. તો ફોર્મ ભરી દેજો ખાસ. તો એ મારા વિદ્યાર્થીઓ જે તૈયારી કરી રહ્યા છે અને મારી સાથે જોડાયેલા છે અને આ એકમાત્ર ટકોર છે, બરોબર છે. હવે જોઈએ, જો મેં તમને કીધું એમ, હવે આમાં શું શું કરવાનું ને એ હું તમને કહું. એક તો તમને ખબર હોવી જોઈએ કે 90 મિનિટનો ટાઈમ છે, બરોબર છે, બરોબર છે, 90 મિનિટનો ટાઈમ છે. એમાં જીકે 35 માર્કનું છે, ગુજરાતી ભાષા અને વ્યાકરણ 20 માર્કનું છે, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ 20 માર્કનું છે અને કામગીરી મિત્રો 75 માર્કની કામગીરી છે. એમાં ટોટલ તમારે 150 માર્કનું પેપર હશે, બરોબર છે. હવે ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ એ છે કે સર આમાં અમારે કયા પુસ્તકો વાંચવા, સર આ પબ્લિકેશનનું વાંચું, સર આ પબ્લિકેશનનું વાંચું. તો હું તમને કહી દઉં, સૌપ્રથમ કામગીરી માટે છે ને તમારે મુખ્ય સેવિકા માર્ગદર્શિકા જે આવે છે એ તમારે ક્લિયર કરવાની રહેશે 75 માર્ક માટે, બરોબર. ઉપરાંત મારી પાસે બે પીડીએફ છે કામગીરીની, બરોબર છે, સરસ. એમાં અમુક જાતે બનાવેલી પણ છે મેં. એ જ્યારે આપણી ટેલિગ્રામ ચેનલમાં 500થી વધારે વિદ્યાર્થીઓ જોડાઈ જશે એટલે મને ઉત્સાહ વધશે કે નહીં ખરેખર હવે તૈયારી માટે આગળ વધવું જોઈએ, એટલે હું એમાં શેર કરી જ દઈશ તોય તે, બરોબર છે. પણ તમારે એક જ કામ કરવાનું છે કે આપણા ગ્રુપમાં સૌથી વધારે વિદ્યાર્થીનીઓ જોડાય તે માટે તમારે તમામ પ્રયત્નો કરવાના રહેશે, બરોબર છે. તો તમારે સૌપ્રથમ તો મુખ્ય સેવિકાની માર્ગદર્શિકા છે એ તૈયાર કરી લેવાની રહેશે. નોટ લખવું હોય તો લખતા જજો સાથે, બરોબર છે. મુખ્ય સેવિકા માર્ગદર્શિકા એ તમારે તૈયારી કરવાની રહેશે. એ તમે કરી નાખશો ને એટલે તમારા 75 માર્ક કમ્પ્લીટ થઈ જશે, બરોબર છે. એમાં કંઈ ઘટશે નહીં. 75 માર્ક એટલે બહુ બધા કહેવાય મુખ્ય સેવિકાની માર્ગદર્શિકા. ઉપરાંત હું તમને બે પીડીએફ શેર કરીશ, એ પીડીએફ તમારે તૈયાર કરી નાખવાની, એની બહાર તો નહીં જ આવે, બરોબર છે.
ત્યારબાદ જીકે 35 માર્કનું છે, ગુજરાતી ભાષાના વ્યાકરણ 20 માર્કનું છે, અંગ્રેજી ભાષાના વ્યાકરણ 20 માર્કનું છે. આમાં તમારે કયા પુસ્તકો વાંચવાના, બરોબર છે? આ 75 માર્ક થઈ ગયા, હવે આ 75 માર્ક. તો આ 75 માર્ક માટે તમારે શું તૈયારી કરવાની રહેશે તો હું તમને જણાવી દઉં. આ 75 માર્ક માટે તમારે કંઈ કરવાનું નથી. જો કોઈ પણ એક પબ્લિકેશનની બુક વાંચવાની, તમે એમાં યુવા ઉપનિષદ લઈ લો, ગુજરાત પછી અક્ષર પ્રકાશન લઈ લો, વેબ સંકુલ અત્યારે સારું આવે છે એ પણ તમે લઈ લો. હું તમને એમ નહીં કહેતો કે સ્પેસિફિક આ લો, પણ તમને એક વસ્તુ યાદ રાખજો કે ગુજરાતી ભાષાના વ્યાકરણ છે, બરોબર. હવે તમે એ અક્ષર પ્રકાશન લો, યુવા ઉપનિષદ લો, વેબ સંકુલ લો, કોઈ પણ પ્રકાશન લો, વર્લ્ડ ઇન બોક્સ લો, બરોબર, તમને જે સારું લાગે એ લો, પણ એમાં છંદ અને અલંકાર આવે છે, બરોબર છે, સમાસ આવે છે, એ કંઈ બદલાવાનું નહીં બદલાવાનું, એ તો સામાન્ય જ છે કે એ એક જ વસ્તુ આવવાની છે, એમાં કંઈ ભૂલ પડવાની નથી. એમ આ જે છે એ તમારે કવર કરવાના છે, તો એ મેં તમને કહી દીધું. એમ તમારે એ માત્ર મુખ્ય સેવિકાની માર્ગદર્શિકા છે એ તૈયારી કરી નાખો એની તમે. ઉપરાંત બીજી એક હું તમને કામગીરીના પ્રશ્નો બહુ બધા છે મેં લખેલા છે જાતે નોટબુકથી, એ પણ હું તમને લેક્ચર સાથે સમજાવીશ, બરોબર, એ તમે વાંચી નાખો એટલે એ તો તમારા ક્લિયર થઈ ગયા. હવે અંગ્રેજી ભાષા વ્યાકરણ છે, જીકે છે, એ તો એમાં તમારે કંઈ કહેવાનું ના હોય, એમાં તમારે ખાલી એક જ વસ્તુ યાદ રાખવાની છે. આ બધામાં જીકે લીધું તમે તો બરોબર છે, કોઈ પણ એક માનો કે તમે ઘણીવાર વર્લ્ડ ઇન બોક્સ વાંચો છો તો પછી તમને એમ થાય કે હા યુઆઈ સારી છે તો યુઆઈ વાંચો, એવી રીતે નહીં, એક જ વસ્તુ પકડી રાખવાની, બરોબર. બધી અત્યારે માર્કેટમાં બધા પબ્લિકેશનની જેટલી નોટબુકો આવે છે બધી સારી જ છે, પણ આ 75 માર્ક ક્લિયર કરવા માટે યુવા પણ સારી છે. પછી બીજું આપણે જોઈએ તો વર્લ્ડ ઇન બોક્સ એ પણ સારી આવે છે, વેબ સંકુલની પણ બહુ મસ્ત આવે છે, બરોબર. એટલે આ ત્રણ ચાર મેં તમને પબ્લિકેશન કેમ એમાંથી કોઈ પણ એક પ્રકાશનની બુક લઈ લેવાની તમારે. બધા પ્રકાશનની બુકો સારી છે બધા, પણ તમારે હંમેશા એક જ વસ્તુ યાદ રાખવાની, એક જ કરવાની, તમારે અલગ અલગ નહીં કરવાની. એમ ઘણીવાર હું થોડી વાર પછી એમાં બધામાં સેમ જ હોય, વ્યાકરણ અંગ્રેજી ગુજરાતી વ્યાકરણ અંગ્રેજી વ્યાકરણ કંઈ બદલાઈ જવાનું નથી, એ તો સેમ જ હોય તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે. અને જીકે પણ સેમ જ હોય, એમાં કંઈ બદલાવાનું નથી. માનો કે મારે જીકેમાં એવું આવે કે સિહોર તાલુકો કયા જિલ્લામાં આવ્યો, બરોબર છે, તો ભાવનગર જિલ્લામાં આવ્યો, બરોબર, એ તો તમે ગમે ત્યાં વાંચો, ગમે એ પ્રકાશનમાં એ જ રહે, ઓથેન્ટિક માહિતી કહેવાય આ જે છે ને એ બધી, બરોબર, એમાં કંઈ ફેરફાર થવાનો નથી. એટલે એ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની રહેશે, બરોબર છે. બુક લિસ્ટમાં મેં તમને કીધું એમ આ તમારે મુખ્ય સેવિકાની માર્ગદર્શિકા તૈયાર કરી નાખવાની. હું બીજી બે પીડીએફ શેર કરીશ, મારે જાતે લખેલા પ્રશ્નો શેર કરીશ. અને આના માટે તમારે વર્લ્ડ ઇન બોક્સ છે, અક્ષર પ્રકાશન છે, યુવા ઉપનિષદ છે, વેબ સંકુલ છે, આ ચાર પ્રકાશનમાંથી કોઈ પણ એક પ્રકાશનની જ ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજીની બુક લઈ લેવાની, ઉપરાંત જીકેની બુક લઈ લેવાની, બરોબર છે? આટલી આટલી તૈયારી તમે કરશો, તમામ પ્રકાશનો સારા જ છે. તમે એક ઓથેન્ટિક અને એક ટાઈમ ટેબલ બનાવી નાખો, ખાસ તો ખાસ ટાઈમ ટેબલ. જો તમારી પાસે ટાઈમ ટેબલ નહીં હોય તો તમે અત્યારે તૈયારી કરી શકશો નહીં અત્યારના સમયમાં, બરોબર છે? આમાં બહેનોને કહેવાનું ના હોય, કેમ કે એ તો કામ સાથે પણ તૈયારી કરતા હોય છે, પણ તમારે અત્યારથી જ તૈયારી કરવાની. હવે પરીક્ષા ક્યારે આવશે, બરોબર છે? આપણો પહેલા પોઈન્ટ ઉપર જ વૈયા જઈએ. આ હતી બુક લિસ્ટની વાત, બરોબર છે? સોરી, તો મુખ્ય સેવિકાની પરીક્ષા 2024ની અંદર આવી શકે છે, બરોબર છે? હવે એ ભરતી આવશે જ, તે થોડી ઘણી વારે લાગે ને, થોડુંક વહીવટી કારણોસર થોડું ડિલે પણ થઈ શકે છે, બરોબર? પણ ત્યાં સુધીમાં મેં તમને કીધું એ પ્રમાણે તૈયારી તમારે કરવાની છે, બરોબર? અત્યારથી જ તૈયારી શરૂ કરી દેજો. ભરતી આવશે ને તૈયારી કરશો તો તમે પાછળ રહી જશો. આવે ત્યાં સુધીમાં કમ્પ્લીટ કરીને રિવિઝન ચાલુ કરી દેવું જોઈએ, તો તમે મુખ્ય સેવિકામાં લાગો, બાકી તમે ના લાગો, બરોબર? ઘણીવાર એમ કે હું બે, મેં તમને કીધું એમ તમારે સૌપ્રથમ તો પરીક્ષાની રાહ જોવાની જ નથી, બરોબર? રાહ નહીં જોવાની, અત્યારે જે પરીક્ષા આવે પહેલાં પ્રથમ પ્રાયોરિટી એને આપવાની, બરોબર છે? માનો કે તમે સીસી થઈ ગયા, સીસી ક્લિયર કરી, જુનિયર ક્લાર્ક બની ગયા, હવે જુનિયર ક્લાર્કની તમે નોકરી પણ જોઈન્ટ કરી લીધી, પછી તમને એમ થાય કે મારે મુખ્ય સેવિકામાં જવું છે, તો તમે જઈ શકો છો. તમારી એ તો તમારે વસ્તુ તમારી તમારી કે તમારા પર આધાર છે એમ. એટલે પ્રિપરેશન તમે તૈયારી કરો. જે હોશિયાર સ્ટુડન્ટ છે એમને તો કંઈ કહેવાનું જ નથી, બરોબર છે? જેમણે તૈયારી ચાલુ કરી જ નથી ને એના માટે જ આ વસ્તુ લાગુ પડે છે કે જેમણે હજી કોઈ તૈયારી ચાલુ જ નથી કરી, એ રાહ જોઈને બેઠા છે કે પરીક્ષા આવશે, ફોર્મ ભરાશે, વાંચી લઈશું, અને પછી પાછા કોમેન્ટ કરે કે સર ક્યારે પરીક્ષા આવશે? પણ પરીક્ષા આવશે, બેટર દેન સીસીનો સિલેબસ જોજો તમે, એમાં જે છે એ વસ્તુ મેં તમને કીધી એમ, બરોબર? જો હું તમને કહું, સીસીએનો સિલેબસ જોજો, એક જ મિનિટ હો. આ છે સીસીઈમાં, આ છે સીસીઈમાં, છે જ, બરોબર છે? તો એ બધી વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની રહેશે, બરોબર છે? એટલે તમે ઘણીવાર કેવું થાય કે અમુકને એમ થાય કે ફોર્મ નહીં ભરવું, આમાં ગણિત રિઝનિંગ વધારે છે, તો તમારે એ બધી વસ્તુ બીજે ક્યાંક ને ક્યાંક કામ આવવાની જ છે. એટલે તમારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે જો તમે કરતા હો, તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરો, બરોબર છે, એમાં સિલેબસમાં ભલે પૂરેપૂરું ના હોય, ભલે કામગીરી ના હોય, આપણે કામગીરી એમાં નથી આવતી, પણ કામગીરી નથી આવતી, બરોબર છે, આ 75 માર્કને બાદ કરતાં આ વસ્તુ તો તેમાં આવે જ છે, બરોબર? તો આ વસ્તુ તો તમારે ત્યાંય કામમાં લાગવાની છે, એટલે એ તો તમારે ક્લિયર થઈ ગયું 40 માર્કનું આમાં. એટલે આ બધી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે, આવી ભૂલ કોઈ દિવસ નહીં કરતા. સીસી આવી શકે, હજી કંઈ કહેવાય નહીં, નોટિફિકેશન આવ્યું નથી, પણ મુખ્ય સેવિકામાં કોમ્પ્યુટર ઉપર પણ એક્ઝામ આવી શકે છે. હાલમાં તાજેતરમાં જોઈએ ફોરેસ્ટની એક્ઝામ ચાલી રહી છે, તો એમાં પણ ચાલે જ છે, બરાબર છે. તો આજ મારું માત્ર ગાઈડન્સ હતું. તૈયારી ચાલુ ના કરી હોય એ કરી દેજો. કોઈ પણ પ્રશ્ન હોય 108 એટલે કે ઇમરજન્સી, હું તમારી સાથે છું, પ્રશ્નોનો જવાબ આપીશ, બરાબર. મને કોમેન્ટ કરજો. આજ માત્ર એક મારી માહિતી હતી. હવે લેક્ચર આવશે નિયમિત ટાઈમ ટેબલ લેક્ચરનું મૂકી દઈશ, બરાબર, જોઈ લેજો તમે. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો, બરાબર છે. Thank you મિત્રો. કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો.